અમે એવું વિચાર્યું છે, અહીંયાથી સો છોડ પહેલા દિવસે લેવા આવ્યો હતો પણ ગાડીમાં જગ્યા ન હતી, તો સો સરગવા લઈ જઉં છું અને અને પર્સનલી એમના ઘેર ઉગાડવા માટે છોડ આપીશું એવું અમે શાળાના શિક્ષકોએ નક્કી કરેલું છે. તો છોડ લઈ જઈએ આપણે. પચાસ છોડમાં જ ગાડી ભરાઈ ગઈ છે. હવે આપણે બને એટલા પ્રયાસ કરીશું કે વધુમાં વધુ છોડ આવે. જોઈ શકો છો મિત્રો, અહીંયા છે આખી ગાડી ભરાઈ ગઈ. આના સેટ કરીએ આપણે ગમે તે રીતે. અહીંયા પણ છે આખી ગાડીની અંદર છોડ જ છોડ. અહીંયા થોડી જગ્યા અહીંયા સેટ કરી દઈએ છીએ આપણે બધા. મિત્રો, તમે જોઈ શકો છો કે સો ઉપર સરગવા આવી ગયા છે. અમુક છોડની અંદર તો સરગવાના છોડ, અમુક જે આ થેલી છે એની અંદર સરગવાના છોડ જ બે બે ત્રણ જણ છે. એટલે મેં સો ઉપર ભર્યા છે અને બીજા અમુક થેલીઓની અંદર મેં જાતે જ પાંચ પાંચ છોડ ભરી દીધા છે. કાલે આપણે તો આપી દેવાના સ્કૂલમાં ઉગાડવાના, એટલે કંઈ ના થાય. નો દિવસ છે મિત્રો, અને આપણે જે છોડ લીધા એ બાળકો સરસ રીતે અહીંયા મૂકી રહ્યા છે. બધા બાળકોને આપણે પછી આ છોડ આપીશું vruxaropan કરવા એમના ઘરે, અને થોડા આપણે શાળાની આજુબાજુ vruxaropan કરીશું. બધા જ સરગવા છે. સરસ મજાના વૃક્ષો અમે સો ઉપર વૃક્ષ લાવી દીધા છે સરગવાના. બાળકોને થોડીક જ વારમાં અમે આપીશું. ધોરણ આઠની દીકરીઓ ખૂબ સારી છે, ભણવામાં એકદમ હોશિયાર છે. તો દરેક દીકરીને સારી રીતે ઉગાડજો, હો ને, ઉગાડવાના ને ઘરે જઈને. અમારા મધ્યાહન ભોજનના અમારા ખાસ મિત્ર ગોડાજીએ પણ બાળકોને સરગવાના છોડ અર્પણ કર્યા. બાળકો vruxaropan સરસ રીતે કરશે. ગોડાજી, તમારો ધન્યવાદ. સરસ મજાના સરગવાના છોડ બાળકોએ લીધા. તમે જોઈ શકો છો sargavo ખૂબ જ ઉત્તમ ગણાય છે. તો sargavo તો આપવો જ પડે અમારા શાળાના બાળકોને, અને વન વિભાગ ફ્રી ઓફ આપે છે, આમાં કોઈ ખર્ચ છે નહીં. શાળાના લેટર પેડ ઉપર તમે લઈ જાઓ તો સો છોડ તમારે જે જોઈતા હોય વન વિભાગવાળા ફ્રી આપે છે. મિત્રો, દરેક બાળકને તમે જોઈ શકો છો છોડ અમે આપી દીધા છે. દરેક બાળકના હાથમાં છોડ છે. આ ઘરે જઈને બાળક જતન કરશે, vruxaropan કરશે. જો વૃક્ષ ઉગી ગયું તો બાળકો અને બાળકોના પરિવાર માટે ખૂબ સારું સાબિત થશે sargavo. તો દરેક બાળકો ઉગાડશો ને sargavo?
સારું, ચલો. શાળાની બહાર અમે vruxaropan કરવા માટે આવી ગયા છીએ અને થોડી થોડી સફાઈ પણ અમે vruxaropan કરીએ, એટલે થોડી થોડી બાળકોએ, થોડીક જ છે સફાઈ, બાળકોને અમે અમે સાથે મળીને કરી છે. મારો હાથ તો આખો ગંદો થઈ ગયો મિત્રો, જોઈ શકો છો તમે કે આખો આ સફાઈ કરીને અહીંયા vruxaropan અમે દસેક સરગવા અહીંયા રોપવાના છે. બાળકો ખૂબ જ ઉત્સાહમાં સારી રીતે મસ્ત રીતે વૃક્ષારોપણનું કામ પૂર્ણ કરશે, જોઈ શકો છો તમે. બાળકોએ જ સરસ મજાની મહેનત કરીને આ વૃક્ષારોપણનું કામ પૂર્ણ કરવાનું છે આજે. અને ભાઈ જતન કરશો ને તમે, આનું રક્ષણ કરશો ને છોકરીઓ? સરસ મજાનું vruxaropan, પહેલું vruxaropan અમારું થઈ ગયું આજનું. સરસ મજાનું vruxaropan મારી શાળામાં સરગવાનું થઈ રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. ખૂબ સરસ રીતે બાળકો vruxaropan કરી રહ્યા છે. સરસ મજાનું vruxaropan ધોરણ આઠની છોકરીઓ પણ કરી રહી છે, તમે જોઈ શકો છો. બેટા, કર્યું તમે vruxaropan? એકદમ નીટ એન્ડ ક્લીન. અમે એક બીજું મોટું કામ કરી દીધું છે. સાથે સાથે અમે એક લાઈન તોડી નાખી છે, પણ લાઈન અમે સરખી કરી દઈશું. પાણીની લાઈન ક્યાંથી આવી એ ખબર નથી, પણ અહીંયા તૂટી ગઈ છે લાઈન અમારી. આની અંદર પણ બાળકો સરસ મજાનું vruxaropan કરી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. અહીંયા પણ અમારા આઠમાના મિત્ર સરસ મજાનું vruxaropan કરી રહ્યા છે. sargavo, શાળામાં sargavo એક પણ નથી, એટલે અમે સરગવા ઘણા બધા લાયા છીએ. સીધું સીધો કરો chhod ને. ખૂબ જ સારા પ્રમાણમાં સરગવા ઉગાડ્યા છે મિત્રો. પચાસ ઉગાડીએ તો દસ ઉગી જતા હોય છે, દસ, પંદર, વીસ. જોઈએ, ચોમાસું છે, જો ઉગી જાય તો ખૂબ સારી બાબત છે શાળા માટે. મધ્યાહન ભોજન માટે પણ અમે સરગવાનો ઉપયોગ કરી શકીશું ત્રણ વર્ષ ચાર વર્ષ પછી. એટલે શાળાની અંદર તો સરગવા જોઈએ, જોઈએ અને જોઈએ જ.